હે આજે પિંગલ ગઢનો હું તો રાહ જવી રે. હે આજે પિંગલ ગઢનો હું તો રાહ જવી રે. હે બટિયાર હઈ મેરા નામ, બટિયાર હઈ મેરા નામ, પિંગલ ગઢનો હું તો રાહ જવી રે. હે આજે કે રે કટારી અંગે જ માર પડ્યા. હે હાથમાંથી હરી તલવાર, હાથમાંથી હરી તલવાર, હરી તલવાર, હરી તલવાર. હે આજે પિંગલ ગઢનો હું તો રાહ જવી. સિંહ નો કરું શિકાર ને વાઘ નો કરું વેપાર. કોણ કે રજા હું પિંગલ ગઢનો પટિયા? અરે કોણ છે હાજર? અરે પ્રધાનજી, હા પડી રહ્યા છે કે અંદર નો આવવું જોઈએ.
કોણ છે હાજર? પ્રધાનજી, તમારા મહારાજાને કહો એક ગોરદેવ મળવા માંગે છે.
અરે મહારાજ, એક ગોરદેવ મળવા માંગે છે.
અરે રાજી ખુશીથી ના આવો તો.
રાજી ખુશી લાવો.
અરે આવો આવો ગોરદેવ, પાય લાગુ.
આશદે કલ્યાણ અખંડ વચન તપોવન આપનું મહારાજ.
અરે ગોરદેવ, ક્યાંથી આવી રહ્યા છો ને શું કામે આવી રહ્યા છો?
અરે મહારાજ, હું પોકરણગઢથી આવું છું અને જો તમારે કોઈ પુત્ર હોય તો હું શ્રીફળ ટકો ઝીલાવા માંગુ.
અરે ગોરદેવ, પુત્ર છે તો પ્રકરણગઢથી ના આવો છો, એ આ રસ્તે ચાલે જાઓ. પ્રકરણગઢ અમારે 20-20 વર્ષના વેર ચાલી રહ્યા છે.
અરે જાણું છું મહારાજ, જાણું છું મહારાજ. કદાચો દીકરી લીધે સમય, કદાચો દીકરી દીધે સમય, તમારા રાજ્યના સારા સંબંધ બધા, એટલા માટે હું શ્રીફળ ટકો અહીં લઈને આવ્યો છું.
હે પ્રધાનજી, અરે આ ગોરદેવની વાત સત્ય છે તો હાલ હાલ માતાને બોલાવો.
બરોબર છે. હાલને હાલ બોલાવો. હે આજે પરધાન બોલાવે માતા આવજો. હે આવજો રાજાને દરબાર, આવો તમે રાજાને દરબાર. પરધાન બોલાવે માતા જો રે.
આજે પરધાન બોલાવે માતા આવ્યા રે, આવ્યા રાજાને દરબાર, રાજમાં સુરે પૈડા મારા કામ. પરધાન બોલાવે માતા આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ? અરે સ્વામીનાથ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પોકરણગઢથી ને ગોરદેવ છે, તે આપને કુંવરને સિપોર તકો ઝીલવાનો છે.
અરે પ્રધાનજી, હાલના હાલ કુંવરને બોલાવો.
આજે પ્રધાન બોલાવે કુંવર આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે કુંવર આવજો રે.
એ આજે પિંગલ ગઢ હું તો રાજવીરે. એ પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ, મારું નામ, મારું નામ. આજે પિંગલ ગઢ હું તો રાજવીરે. એ આજે કેળે રે કટારી અંગે જામા પેરા રે, હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, તલવાર, તલવાર. આજે પિંગલ ગઢ હું તો રાજવીરે. એ આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. એ આજે કુંવર આવીને પિતા ચરણે નમે. મારા સુરે પૈડા કામ, મારા સુરે પૈડા કામ. આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. અરે પ્રધાનજી, રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે.
અરે પિતાશ્રી, રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
અરે એક ગોરદેવ પોકરણગઢથી આવે છે ને તે આપને સિપોર ટકો ઝીલવાનો છે.
જેવી માત પિતાની આજ્ઞા.
હોલ. ઓમ સર્વમાંગલ માંગલે શિવે સ્વાદ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.